પાલનપુરના એરોમા સર્કલ ખાતેથી ઓગણીસ પોઈન્ટ સિત્તોતેર લાખની જૂની ચલણી નોટો સહિત સાત લોકોને પોલીસે ઝડપી પાડ્યા. આઠ નવેમ્બર બે હજાર સોળના રોજ નરેન્દ્ર મોદી દ્વારા નોટબંધી કરવામાં આવી હતી, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં નોટબંધી લાગુ થઈ નથી, કારણ કે ગત રાત્રિએ પાલનપુરના એરોમા સર્કલ ખાતેથી Banaskantha Special Operation Group police દ્વારા ઓગણીસ પોઈન્ટ સિત્તોતેર લાખની જૂની ચલણી નોટો સાથે સાત લોકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ બનાસકાંઠા એસઓજી પોલીસને મળેલ બાતમીના આધારે ડીસાથી હિંમતનગર લઈ જવાતી જૂની ચલણી નોટો સહિત ઇસમો હિંમતનગર પહોંચે તે પહેલા જ બનાસકાંઠા એસઓજી પોલીસે પાલનપુરના એરોમા સર્કલ ખાતેથી ઝડપી લીધા હતા. જેમાં એસઓજી પોલીસ દ્વારા ડીસાથી અર્ટિકા ગાડીમાં પસાર થઈ રહેલા સાત ઇસમો પાલનપુરના એરોમા સર્કલ ખાતે પહોંચ્યા હતા. તે દરમિયાન પોલીસ દ્વારા તેમના વાહનની ચકાસણી કરતા વાહનમાંથી ઓગણીસ લાખ સિત્તોતેર હજારની જૂની ચલણી નોટો મળી આવી હતી. સાત લોકો મળી આવ્યા હતા. જ્યારે પોલીસે આ સાત લોકોની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને વધુમાં તપાસ બાદ જ જાણી શકાશે કે આ નોટો ક્યાંથી લાવી અને કોને આપવાની હતી. આ સમગ્ર ઘટનાનો માસ્ટરમાઇન્ડ કોણ છે તે તમામ બાબતની જાણકારી પોલીસ તપાસ બાદ જાણી શકાશે.
એટલે કે તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસના સાંજના સમયે બનાસકાંઠા એસઓજીને બાતમી મળે છે કે ડીસા બાજુથી કોઈ એક અર્ટિકા કાર આવે છે, જેની અંદર ભારતીય બનાવટની ચલણી નોટો કે જે નોટબંધી ટાઈમે પાંચસો અને હજારની નોટો છે એ બંધ થઈ ગયેલી છે, એ નોટો લઈ અને અમુક માણસો પાલનપુર તરફ આવે છે. એટલે બનાસકાંઠા એસઓજી ટીમે વોચ ગોઠવી અને એરોમા સર્કલ ખાતે એ અર્ટિકા રોકાવેલ અને અર્ટિકામાં ચેક કરતા પાંચસો અને હજારની જે જૂની ચલણી નોટો છે, કુલ મળીને મુદ્દામાલ ઓગણીસ લાખ અને સિત્તોતેર હજારનો તેમાંથી અર્ટિકામાંથી મળી આવે છે. અને એમાંથી જે આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવે છે, સાત આરોપી, એ આરોપીઓના નિવેદન લેતા એવું જણાય છે કે ચલણી નોટો ડીસાથી હિંમતનગર બાજુ જઈ રહેલી હતી. એટલે પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે એનસી દાખલ કરેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.